જાગૃતિબેન ભુજથી પૂછે છે કે ગરીબોને ખાવાનું આપીએ છીએ ને આપણને જે આનંદ થાય છે એના માટે શું ભાવના ભાવવાની? જાગૃતિબેન, આપણને આનંદ એટલા માટે થાય છે કે તમે એમ માનો છો કે મેં ખાવાનું આપ્યું, હું આ કાંઈ સુકૃત કરી રહી છું, મારાથી આ થયું. અને જ્યાં સુધી આ હું, મેં, મારું અંદર સૂક્ષ્મ રૂપે પણ જીવંત છે ને, ત્યાં સુધી કરેલું સુકૃત મિથ્યા સુકૃત થઈ જાય. હું કરવા વાળો કોઈ છું જ નહીં. જે નિર્માણ થયેલું છે તે જ થાય છે. ન હું કોઈને દેવાવાળો છું, ન કોઈના પર ઉપકાર કરવાવાળો છું. કર્મ સંયોગે હાજર રહેલ નિમિત્ત માત્ર છું. આ વસ્તુ આપણી માન્યતામાં ફિટ થયેલી હોવી જોઈએ. આ બોલ બોલ કરવાની જરૂર નથી, કોઈને કહ્યા કરવાની જરૂર નથી. માત્ર કોઈને કાંઈ દેતી લેતી વખતે જ આવું વિચારવાનું નથી. આ તો આપણા દિલો દિમાગમાં આ માન્યતામાં ચોવીસ કલાક ફિટ જ હોવી જોઈએ આ માન્યતા. આ જ આપણો સ્વભાવ બની જવો જોઈએ. આ જ આપણો ભાવ ચોવીસ કલાક ઊંઘતા કે જાગતા હૃદયમાં રમવો જોઈએ. ગરીબોને ખાવાનું આપતા આનંદ થવાનું બીજું કારણ એ છે કે તમારી માન્યતામાં એ પડ્યું છે કે આ ભવમાં કોઈને આપ્યું હશે તો કોઈ ભવમાં ભૂખ્યા નહીં મરવું પડે. બરાબર ને? તમે નથી જાણતા, તમારા આવા ભાવ, આવી માન્યતાને લીધે તમે તમારા કેટલા ભવ માંગી લીધા અને ભવો ભવ ખાવાનું મળ્યા કરે એવી અપેક્ષાઓ પેદા કરી લીધી. આ ભવ આહાર સંજ્ઞા તોડવા માટે છે, આહાર સંજ્ઞાને પોષવા માટે નથી. અનંતા જન્મોથી ખાધા જ કર્યું છે, પાછો એ જ સિલસિલો ચાલુ રાખવાનો. અપેક્ષા રહિત કરેલું સુકૃત ફળ અનાયાસે એનું મળતું જ હોય છે, પણ અપેક્ષા સાથે કરેલું સુકૃત મિથ્યા સુકૃત બની સંસારમાં રખડાવે.
શ્રી કૃષ્ણે અઢાર હજાર સાધુ ભગવંતોને વંદન કર્યા, કાંઈ પણ અપેક્ષા રહિત, ને અનાયાસે એમના આગામી ભવના નારકીના આયુષ્યનું અપકર્ષણ થયું, એટલે કે ઘટાડો થયો. પણ જ્યારે એમને ખબર પડી ને ત્યારે એ પૂછે છે કે હું ફરીથી અઢાર હજાર સાધુ ભગવંતોને વંદન કરું તો હજુ મારું આ નારકીનું આયુષ્ય તૂટે? જ્ઞાની ભગવંતે કહ્યું કે ના, હવે એવું ના થાય, કેમ કે તને અપેક્ષા આવી ગઈ. તો સમજો, આ ભવમાં કોઈને આપ્યું હશે તો પરભવમાં મને મળશે, આવી અપેક્ષાનો અંદર આનંદ છે. કોઈ પણ અપેક્ષા રહિત સુકૃત થવું જોઈએ. એ આપણી માન્યતામાં ચોવીસ કલાક ફિટ હોવું જોઈએ. ગરીબોને ખાવાનું આપતા આનંદ થવાનું એક કારણ એ પણ છે કે તમે ખુશ ખુશ થઈ જાઓ છો કે વાહ, અમે કાંઈ પુણ્યનું કાર્ય કર્યું. પણ જો તમારી માન્યતામાં એ ફિટ હશે કે પુણ્ય પણ ઈચ્છવા જેવું નથી, પાપ એ લોખંડની બેડી છે તો પુણ્ય એ સોનાની બેડી છે, છે તો બંને બંધન જ ને, એ છૂટવાનો રસ્તો નથી. મારો આ જન્મ આત્માને કર્મ મુક્ત કરવા માટે છે, કર્મોથી વધુ વીંટળાવવા માટે નથી. માટે આ બધી જીનાજ્ઞાને માન્યતામાં લાવવા માટેનો પ્રયત્ન કરો. તમારી માન્યતામાં શું છે એ જ તમારા ભાવ છે, અને એ ચોવીસ કલાક રહે છે, ઊંઘતા કે જાગતા. જો તમે અપેક્ષા રહિત છો, જો તમારામાં મેં કાંઈ કર્યાનું હું પદ નથી, જો કાંઈ પરભવ માટે પુણ્ય કમાઈ લેવાનો સોદો નથી, તો મિથ્યા આનંદ થવાનો કોઈ સવાલ જ ઉત્પન્ન થતો નથી. સિદ્ધાર્થભાઈ ઝવેરી વાલકેશ્વરથી પૂછે છે કે સાથે સાથે મનમાં કોઈ સંતોષ કે આનંદની ભાવના ઉપજે તો કર્મની દ્રષ્ટિએ શું સમજવું? સિદ્ધાર્થભાઈ, મનમાં આવી કોઈ સંતોષ કે આનંદની ભાવના ઉપજે તો અનુબંધ ખોટો પડે છે. જે સુકૃત કર્યું તેનાથી બંધ પુણ્ય ન પડશે, પણ અંદર રહેલી મેં કાંઈક કર્યું એની આનંદની લાગણી અનુબંધ ખોટો પાડશે. આ કર્મ જ્યારે પણ ઉદયમાં આવશે ત્યારે શુભ બંધને કારણે ધારો કે ધર્મની સામગ્રી સારી મળી રહે, શરીરની તંદુરસ્તી પણ ધર્મને યોગ્ય મળી રહે, પણ જે અનુબંધ ખોટો પડી ગયો, બંધની સાથે અનુબંધ હંમેશા પૂછડાની જેમ હાજર થઈ જ જાય, એની જોડે લાગેલું જ છે, એને તમે છૂટું ના પાડી શકો. તો જો અનુબંધ ખોટો પડી ગયો તેના કારણે કાળા નાગ જેવો ક્રોધી સ્વભાવ મળે, અને આ ક્રોધી સ્વભાવ જીવને દુર્ગતિમાં પટકી દે ને અનંત સંસાર વધારી દે. કેમ કે નવું કર્મ કેવું બંધાવવું એ તાકાત અનુબંધમાં છે. બંધ તો શુભ હતો તો એનું શુભ ફળ આપીને ભોગવાઈ ગયો, પણ અનુબંધ અશુભ. તો અશુભ બંધ મુક્તિનું કારણ ના બની શકે. જે સુકૃત મુક્તિનું કારણ ના બની શકે તેને જ મિથ્યા સુકૃત કહેવાય. આમ સૂક્ષ્મતામાં જાઓ તો સમજાશે કે આ કર્મ પાપાનુબંધી પુણ્ય બની ગયું, જે ભવચક્રમાં રખડાવશે.